નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
સ્ટેચ્યુ ઓફ યુનિટી સિદ્ધપુર અને વડનગર ખાતે બનશે એરપોર્ટ. કેવડિયાથી માત્ર 10 કિલોમીટર દૂર એરપોર્ટ બનાવવા કવાયત. કેનાલમાં ગાબડું પડતા ખેતરો પાણી પાણી. વાવની મીઠા વિચારણ માઇનોર કેનાલમાં બે ગાબડા પડતા આસપાસના ખેતરોમાં ઊભા પાકને નુકસાન. યુનિવર્સિટી કોલેજોના મૂલ્યાંકનના માપદંડ બદલાયા. એનઈપી મુજબનો સંપૂર્ણ અભ્યાસક્રમ, ગ્રીન પહેલ, સંશોધન અને નવીનતા, સહ અભ્યાસિકતા પ્રવૃત્તિઓ ફરજિયાત. વેરાવળ સોમનાથથી વડોદરા વંદે ભારત ટ્રેન શરૂ કરવા દરખાસ્ત. સોમનાથ રેલવે સ્ટેશનના નવીનીકરણ બાદ વંદે ભારત ટ્રેન મળે તેવી શક્યતા. પોલીસ બેડામાં ધરખમ ઉથલપાથલ. સાબરકાંઠા જિલ્લામાં 100 પોલીસકર્મીઓની બદલી.
અરવલ્લી જિલ્લામાં સતત બદલાતા વાતાવરણને પગલે ઘઉંના પાકમાં ઉત્પાદન ઓછું થવાની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે, ત્યારે સરકાર દ્વારા ટેકાના ભાવોમાં વધારો કરી ખેડૂતોને મદદ કરવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. અરવલ્લી જિલ્લામાં ચાલુ રવિ સિઝનમાં 60,000 હેક્ટર જમીનમાં સુધી વધુ ઘઉંના પાકનું વાવેતર થયું છે. વાવેતર બાદ હાલ પાક તૈયાર થવા આવ્યો છે, તેવામાં છેલ્લા એક અઠવાડિયાથી સતત બદલાતા વાતાવરણને કારણે ખેડૂતોની ચિંતા વધારી છે. સતત વાદળછાયા વાતાવરણને પગલે ઘઉંના ઉત્પાદન પર અસર પડતા ઘઉંનું ઉત્પાદન ઓછું થવાની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. ચાલુ રવિ સિઝનમાં ખેડૂતોએ મોંઘા ભાવે બિયારણ લાવી વાવેતર કર્યું હતું, પરંતુ સતત બદલાતા વાતાવરણને ધરતીના તાતની ચિંતા વધારી છે. જિલ્લાના ખેડૂતોએ સૌથી વધુ ઘઉંનું વાવેતર કર્યું છે. વાવેતર બાદ ચાલુ વર્ષે ઠંડીનું પ્રમાણ ખૂબ જ નહિવત રહ્યું છે, જેના કારણે પાકનો ઉતારો આવી શક્યો નથી. તો બીજી તરફ જેમ તેમ કરી પાક તૈયાર થવાના આરે છે, તેવામાં બદલાતા વાતાવરણને કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે અને પાકમાં નુકસાની થવાની સંભાવના વધી છે. તો તેવા સંજોગોમાં સરકાર દ્વારા ટેકાના ભાવમાં સામાન્ય વધારો કરવાના બદલે ખેડૂતોને પ્રતિ 20 કિલો દીઠ 1000 રૂપિયા ભાવ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
અત્યારે ખેડૂતોના માટે સંકટજનક વાતાવરણ ઊભું થયું છે.
જેના કારણે ઘઉંના ઉત્પાદનમાં પણ ઘટાડો જણાય છે. અને જો આ કમોસમી વરસાદ જો અમારા માવઠું પડશે તો ખેડૂતોને અંદાજિત નુકસાન તો થવાનું જ છે. પણ સરકારને એક વિનંતી છે કે અમારા જે ટેકાના ભાવ છે એમાં વધારો કરે અને અમારું ખેડૂત મારા પોતાના વાવેતરમાં ખેતરમાં 10 વીઘાની અંદર મારું વાવેતર છે, જેનો અંદાજિત ખર્ચો હું કહું છું 50,000થી ઉપર થયેલો છે. પણ આ માવઠાની ભીતિના કારણે અમને સરકારને વિનંતી છે કે અમારા ટેકાના ભાવમાં થોડો વધારો કરે.
સ્ટેચ્યુ ઓફ યુનિટીનું લોકાર્પણ કર્યા બાદ એરપોર્ટની પણ ચર્ચાઓ શરૂ થઈ ગઈ હતી. જો કે આ વાતને 6 વર્ષ પસાર થઈ ગયા છે, ત્યારે આજે વિધાનસભા ગૃહમાં અંગે ધારાસભ્ય શૈલેષ મહેતાએ પ્રશ્ન કર્યો હતો, જેના જવાબમાં નાગરિક ઉડ્ડયન મંત્રીએ જણાવ્યું હતું કે કેવડિયાથી 12 કિલોમીટર દૂર એરપોર્ટ બનાવવામાં આવશે. હાલ તિલકવાડા ખાતે એરપોર્ટ બનાવવા માટે સરકાર કવાયત કરી રહી છે. તિલકવાડાના ફેરકુવા અને સુરોવા ખાતે એરપોર્ટ બનાવવાની શક્યતાઓ છે. વાવ પંથકની કેનાલોમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. મીઠા વિચાણ માઇનોર કેનાલ 2માં ગાબડું પડતા આજુબાજુના ખેતરોમાં પાણી ફરી વળ્યા હતા. વહેલી સવારે કેનાલમાં ભંગાણ પડતા ખેડૂતોના ખેતરોમાં વાવણી કરેલ પાકોમાં પાણી ફરી વળતા ખેડૂતોને મોટું નુકસાન પહોંચ્યું હતું. સરદારી વિસ્તારોમાં ફરી એકવાર કેનાલમાં ગાબડું પડતા ખેડૂતોના ખેતરો પાણી ફરી વળ્યા હતા. દેશભરની યુનિવર્સિટીઓ અને કોલેજોનું મૂલ્યાંકન કરતા National Assessment and Accreditation Council દ્વારા ગ્રેડને બદલે લેવલ સિસ્ટમ દાખલ કરવામાં આવી છે, જેમાં કોઈ એક માપદંડ પર દેશની દરેક સંસ્થાઓનું મૂલ્યાંકન નહીં થાય, જેનો ફાયદો છેવાડાની ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓને થશે. લેવલ સિસ્ટમમાં નવી શિક્ષણ નીતિ મુજબનો સંપૂર્ણ અભ્યાસક્રમ, ગ્રીન પહેલ, સામુદાયિક શિક્ષણ, સંશોધન, નવીનતા, સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ ફરજિયાત કરવામાં આવ્યા છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી જેવી અધ્યાપન અને સંશોધન કરતી સંસ્થાઓ માટે લેવલ 3 સુધી પહોંચવું પડકાર ગણાશે. મુંબઈ પશ્ચિમ રેલવેના હેડક્વાર્ટર દ્વારા સોમનાથ વેરાવળથી વડોદરા સુધીની વંદે ભારત ટ્રેન શરૂ કરવા રેલવે બોર્ડ સમક્ષ દરખાસ્ત કરવામાં આવી છે. સોમનાથ સ્ટેશનના નવીનીકરણ થયા બાદ આ ટ્રેન જેતલસરથી ઢસા બોટાદ રૂટ પર શરૂ થવાની સંભાવનાઓ છે. તારીખ 5 ફેબ્રુઆરીના મુંબઈના ચર્ચગેટ ખાતે આવેલા પશ્ચિમ રેલવેના હેડક્વાર્ટર દ્વારા દિલ્હી રેલવે બોર્ડને વેરાવળ સોમનાથથી વડોદરા સુધીની વંદે ભારત ટ્રેન શરૂ કરવા દરખાસ્ત મોકલવામાં આવી છે. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ ખાતે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એનઈપી અંતર્ગત આજે કુલપતિ ડોક્ટર રોહિત દેસાઈની અધ્યક્ષતામાં મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. એનઈપી અંતર્ગત આયોજિત આ બેઠકમાં વિવિધ વિભાગોમાં અધ્યક્ષ અને ડીન તેમજ યુનિવર્સિટીના વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સમાચારોમાં આગળ વાત કરીએ તો સમગ્ર ગુજરાતના ખેડૂતો હવે સ્માર્ટ બન્યા છે. ખેડૂતો હવે અવનવી ખેત ટેકનોલોજીનો ઉપયોગ કરે છે. અવનવી ખેત ટેકનોલોજીનો ઉપયોગ કરીને ખેડૂતો અધધ ઉત્પાદન મેળવી રહ્યા છે. એ જમીનમાં 50,000 કેળાની ખેતી કરી રહ્યા છે ખેડૂતો. 1 હેક્ટર એટલે કે 2.5 એકર જમીનમાં તેઓએ 120 ટન કેળાનું ઉત્પાદન મળે છે. કેળાનો 1 કિલોનો ભાવ લગભગ 13 રૂપિયા છે. વર્ષ 2000થી 2001ની સાલમાં એકર દીઠ 48 ટન કેળાનું વિક્રમજનક ઉત્પાદન મેળવ્યું હતું. માર્કેટ યાર્ડમાં અત્યારે મોટા પ્રમાણમાં જણસીની આવક વધી રહી છે. માર્કેટ યાર્ડમાં અત્યારે કપાસ, લસણ અને ડુંગળીની સાથે સાથે તુવેર, પીળા ચણાની પણ આવક વધી છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં તુવેરની 2400 ક્વિન્ટલ આવક થઈ હતી. ખેડૂતોને તુવેરના 1890થી 2095 રૂપિયા ભાવ મળી રહ્યો છે. પીળા ચણાની વાત કરીએ તો માર્કેટ યાર્ડમાં પીળા ચણાની 1000 ક્વિન્ટલ આવક થઈ છે. પીળા ચણાનો ખેડૂતોને 1000થી 1180 રૂપિયા ભાવ મળ્યો હતો. બીજી તરફ નજર કરીએ તો ગુજરાતના વાતાવરણમાં સતત પલટો આવી રહ્યો છે. એક તરફ શિયાળાની સિઝનમાં પણ ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે, ત્યાં કેટલાક વિસ્તારોમાં વચ્ચે વચ્ચે વરસાદી ઝાપટા પણ પડી રહ્યા છે. આ તમામની વચ્ચે ફરી એકવાર અંબાલાલ પટેલે ગુજરાતમાં કમોસમી વરસાદની પણ આગાહી કરી દીધી છે, જેને કારણે જગતનો તાત ચિંતાતુર બન્યો છે. માવઠાના મારની ચિંતાથી જ ખેડૂતો વ્યાકુળ બની ગયા છે. ઘરેલું વાયદા બજારમાં સોના અને ચાંદીમાં નરમાઈ જોવા મળી રહી છે. શરાફા બજારમાં સોના અને ચાંદીની વાત કરીએ તો 999 પ્યોરિટીવાળું 10 ગ્રામ સોનું આજે 157 રૂપિયા વધીને 62,636 રૂપિયાના સ્તરે જોવા મળી રહ્યું છે. જ્યારે 916 પ્યોરિટીવાળું 10 ગ્રામ સોનું 144 રૂપિયા વધીને 57,375 રૂપિયાની આજુબાજુ જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદી હાલમાં સામાન્ય ઘટાડો છે અને પ્રતિ કિલો 235 રૂપિયા ઘટીને હાલ 69,749 રૂપિયાના સ્તરે છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો ધોરણ 10 અને 12 બોર્ડના વિદ્યાર્થીઓ માટે ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવશે. શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચથી શરૂ થતી બોર્ડની પરીક્ષા માટે ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર શરૂ કરાયો છે, જેના કારણે વિદ્યાર્થીઓને મૂંઝવતા એ કોઈ પણ સવાલનો જવાબ અહીં તમને મળી શકે છે. તમને જણાવી દઈએ કે ધોરણ 10 અને 12ની પરીક્ષા 11 માર્ચથી શરૂ થશે. લોકસભા પેપર લીક વિરુદ્ધ બિલ પસાર થઈ ગયું છે. સરકારે આ બિલને સોમવારે ગૃહમાં રજૂ કર્યું હતું. આ બિલ પરીક્ષાના પ્રશ્નપત્રો લીક કરવાના દોષિતોને દંડિત કરવા માટે લાવવામાં આવેલું બિલ છે. તેમાં સ્કૂલ પરીક્ષાથી લઈને કોલેજ પરીક્ષા અને સરકારી નોકરીઓની પરીક્ષા પણ સામેલ છે. આ બિલમાં સરકારે દોષિતો વિરુદ્ધ કડક જોગવાઈઓ લાગુ કરી છે. દોષી સાબિત થવા પર 10 વર્ષ સુધીની જેલ અને 1 કરોડ રૂપિયા સુધીનો દંડ વસૂલવામાં આવશે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.